બેણ છે.
ફાઇનલ છે ને? કેટલા છોકરા છે?
ઘણા હતા.
હા.
ખેતીવાડી કામ કરી
કામ ઘણું કર્યું છે.
ભણો.
પણ પછી એને એવું શું કે હવે ભણવાનું નથી. અને તેથી થોડો ખરાબ હતી પરિસ્થિતિ એટલે એ ઉઠી ગયો, નકર પણ એમ હોશિયાર હતો.
ભણવાનું નથી, સમય ખરાબ હતો.
પછી ચંદનભાઈને કયા ગામ લગ્ન કરેલા?
એમાં
ઠીમા ઠીમા એમ.
એ તો થોડાક તો દબડાવો ને એમ તો થોડું ઘણું તો હોય ને, થોડીક
મારવા તો પડે ને.
એટલે હવે તો નહીં પાડતા.
તો ફાવે હોય ના. હવે તો નહીં, આવતા હોય બોલો હાલી ગયો
હવે તો શું
એવું.
પોતા.
દર્શક મિત્રો, સ્વાગત છે તમારું. હું DEVRAJ THAKOR આપનું સ્વાગત કરું છું. સુઈગામ કહેવામાં આવે છે ત્યારે સુઈગામ તાલુકામાં આવવાનું થયું અને અહીંયા જે સોશિયલ મીડિયાના સ્ટાર ગુજ્જુ લવગુરુ છે તેઓની શોપ ચાલુ કરવામાં આવી છે. જે ઉપસરપંચ ચાય તે દુકાનની અત્યારે આપણે મુલાકાત ઉપર છીએ અને ત્યાંના ઓનર કરુણભાઈ છે, ગુજ્જુ લવગુરુના પાર્ટનર. શું કહેશો કરુણભાઈ, આ ચાનું જો ઓપનિંગ ક્યારે કરવામાં આવે, કેટલા દિવસે?
બસ મહિનો જેવું થયું છે.
મહિના દિવસ. કેવી અત્યારે કર્યા
ઘરે એકદમ સારી છે અત્યારે, સારું છે.
ચા સિવાય? અત્યારે ચા સિવાય બીજું પણ કોઈ?
ચા સિવાય ગ્રીન ટી છે, લેમન ટી છે, બ્લેક ટી છે, કોફી છે, લચ્છી મળે છે.
ચામાં શું ભાવ હોય કે સ્પેશિયલ ગોળની ચા મળે?
ચામાં બસ 10 રૂપિયા છે હાલ તો પ્રાઇસ.
10 રૂપિયા સ્પેશિયલ ગોળની ચા.
સ્પેશિયલ ગોળ, કેમિકલ વગરનું ગોળ.
અહીંયા કોઈ ગુજ્જુ લવગુરુનું આટલું મોટું નામ, અહીંયા કોઈ ચાહક મિત્રો પણ આવતા
ઘણા ચાહક મિત્રો આવે, ટાઈમ નહીં મળતો આમ.
પણ હાજર હોય? ચંદ્ર રાઠોડ હાજર હોય?
પોતે આવે છે ને, પણ હમણાં પોતે કામથી બહાર ગયેલા છે એટલે નકર આવે છે.
કયો એવો કોઈ ખાસ દિવસ કે જેવો અહીંયા હાજર રહેતા હોય?
હમણાં રવિવારનો રહ્યા હતા આજે, પછી પૂનમના આજે રહ્યા હતા પોતે. પછી પૂનમના હોય નડાબેટ જવા માટે બધું બહુ પબ્લિક આવે છે તે દિવસ.
અને ખાસ આ જે હોટલ બનાવી છે કયા લોકેશન પર છે અત્યારે?
આપણે સુઈગામ 3 રસ્તા રેફરલ હોસ્પિટલ, આપણે સરકારી હોસ્પિટલની સામે.
સરકારી હોસ્પિટલની સામે. અને એમના ફાધર પપ્પા છે ચંદનભાઈ.
હા, પોતાના ફાધર.
ચંદન, શું કહેશો, તમારા દીકરા ચંદનભાઈ રાઠોડે આટલો મોટો સાહસ કર્યો છે, કેવું લાગે?
સારું.
સારું લાગે. અહીંયા આવે છે પોતે હાજર રહે?
હા, પોતે આવે ને હાજરી હાલે.
હાજરી આપે. અત્યારે તમે જ અહીંયા 24 કલાક
મેં બે બે કલાક આવું
શું કરે?
પોતે આવે હાજરી, આમ દેખ રેખ રાખે.
થોડીક વાર. હા, બે નાનપણમાં
નાનપણમાં
તમે તો રમાડ્યા
નાનપણની તો વાત જ હોય.
કેવો?
તો વાત જ
હે,
હા
એટલે આમ તો પોતે ઓલે કામગીરી ઘણા હતા, ખેતીવાડી
હા
કામગીરી ઘણી કરી, કામ ઘણું કર્યું છે.
કામગીરી કરતો, પણ પછી એને એવું શું કે હવે ભણવાનું નથી.
ભણો.
અને તેથી થોડો ખરાબ હતી પરિસ્થિતિ એટલે એ ઉઠી ગયો, નકર પણ એમ હોશિયાર હતો,
ભણવાનું નથી, સમય ખરાબ હતો.
એવું છે.
નોકરી લે એમ હતો.
અત્યારે વિડીયોમાં ઘણી વાર અવારનવાર બોલતા હોય છે.
તો પછી
એ તો થોડાક તો દબડાવો ને એમ તો થોડું ઘણું તો હોય ને, થોડીક
મારવા તો પડે ને.
એટલે હવે તો નહીં પાડતા.
તો ફાવે હોય ના. હવે તો નહીં, હવે તો આપણે શાંતિ હોય.
હવે તો શું
એક વાત એ હંમેશા છુપાવતો હશે લગ્નને લઈને, તો લગ્નને ચોખવટ કરશો ચંદન રાઠોડ?
તમ લગન નહીં?
હા,
લગન તો કરેલ છે.
કરેલ. કેટલા છોકરા?
બે થોડી છે.
છોડીને છોકરો બી
છોકરો બે.
હા,
સમય છે અત્યારે.
ના ના, ચંદન રાઠોડ પાસે અત્યારે પ્રોપર્ટી પણ છે કે જમીન ને બધું છે?
બધી
ના, જમીન અડાણી છે, જમીન
અત્યારે
હવે બધું લીધું એમ.
થોડો થોડો જે હજી માપે એટલો એમ.
કેટલો પોતે કેટલું ભણ્યા?
ઘણી પોતે 10.
શું કહો બા, મજામાં?
મજા મજા. હવે પરેશ અમારે પરેશ નો ચંદન મોટા.
પરેશ તમારો છોકરો શું નામ? આ પરેશ નાનો. ચંદનભાઈ મોટા એમ ને?
બેબલી ત્રણ,
ચંદનથી નાની.
એક મોટી, બે નાની.
બે ચંદનથી નાની. ચંદન હે ચંદનથી, ચંદનનું શું નામ?
વાળા.
આમ ગુજ્જુ લવ ગુરુ હે ને?
એ તો એ પછી નોમ પડ્યો ને કમ તો ચંદન નામ.
હા, આમ ચંદન નામ થોડો હોય. કેટલું ભણાય ચંદન?
10.
10 ભણેલા એમ ને? અગે બગે કરેલી છે?
બે છે.
ફાઇનલ છે ને? કેટલા છોકરા છે?
બે.
બે છોકરા છે ચંદનભાઈ. આ દુકાન એમની છે કે?
આ દુકાન પોતે બનાવે.
હમ
આ પોતે બનાવે.
સરપંચ ચાની પોતે બનાવે એમ ને?
હમ.
પાર્ટનરમાં છે અલગ?
ના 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 ના, પાર્ટનર કોઈ નહીં.
અલગ એમ પાર્ટનરમાં એમ પોતાની શરત.
આપો સર.
હમ કોના ભાડે તમે કે કોના ભાડે આખો દિવસ?
આમ આમ કરે.
પરેશ, પરેશ તમારો બાબલો?
હમ.
ભાઈ શું નામ? ચંદનભાઈથી નાનો?
ના ના.
લગ્ન કઈ સાલમાં કરે?
હવે એ તો 3, 4, 5 સાલ તો થઈ જાય.
4-5 વર્ષ. 4-5 વર્ષ.
ત્રણ છોકરા, બે છોકરા, દીકરી ને દીકરો.
બે. એક બેબલી, એના વધારે છે આમ તો બીબલી ગણો ને એ જ આમ ગણાય છે બીજા.
હમ હમ
સ્ટોરી તો રાખે કે મારા લગ્ન ટૂંક સમયમાં છે.
એ તો ઇષ્ટ તો રાખતો
હમ અમુક ટાઈમ એવું પણ કહે કે મારા લગ્ન નથી કરેલા, લગ્ન હવે કરવાના,
કરેલા
એવું પણ કહેતો હોય.
કેતા તો એ કરે.
હમ હમ શું અત્યારે પેલા વિડીયો ઉતારે બનાવે બનાવે
હવે ખરેખર એમ તો પોતે ઘરે બેઠા કામ થાય થોડું તો અમુક કામ હોય ત્યારે થાય બહાર.
ઘરે બેઠા કામ કરે એમ? હમ અત્યારે ક્યાં છે?
અત્યારે પોતે તેરોડા હોય કરે. હવે શું કરે? હવે તો ધંધો જ બંધ કરાવવો પડે.
હા
વાત કરો, બીજી વાર શું કરે લગન?
હા
હવે થોડો
તો ધંધામાં કેવી રીતે પેલા તમે બોલતા ઘડિયાના અડધા વાટા,
હમ
હે
ઘડિયાના અડધા વાટા તમારે મારે ખાતા.
એ તો થોડું ઘણું તો હોય ને એમ તો.
હા
હાવ તો ઓલું ના હોવું જોઈએ.
હા, એટલે નાનપણમાં હા
અત્યારે હોય એમ તો. અત્યારે હાવ પોતે
હા સ્વતંત્ર નહીં.
માન્યમાં ખરી એમ, એટલે મોટા ખરી પોતે, પણ આમ માને ખરી.
હા, આમ સ્વતંત્ર નહીં.
આપણું આમ ઓલું ના થાય એમ માન્ય
દરેક તમારી. હા, આમ તમારાથી આમ રેશી પડે ખરેખર એમ ઘરમાં ઝઘડો બગડો ના કરે કોઈ દિવસ?
ના. મારા અમે કદી નહીં, કોઈ દાડો નહીં, ના કોઈ દી નહીં.
અચ્છા.
એ તો કોઈ દી ના.
હા,
પૈસા આવે ને યુટ્યુબ ના આવે પૈસા હાલે કેટલા કેટલા હાલે મહિને તપે કેટલો પગાર?
પૈસા પૈસા મને આ દે આવતા હોય બોલો હાલી ગયા પોતા.
એવું. હમ હમ
આપણે આપણું ચાલી જાય એટલે આઈડિયા જાય.
હમ હમ
25 રૂપિયા
તમને લોકો ઘણા મળતા હશે કે ચંદનભાઈના પપ્પા બધા લોકો મળે, ઘણા લોકો ફોટો પડવા
મળે. ફોટાવાળા તો આપણે તો કોઈ ખાસ હાજર હોતા જ નથી.
હમ
હવે આ થોડા આ દુકાન કરી એટલે હાજર હોવાના કારણ નથી હોતા.
હમ હમ
તો આપણે ખેતીનું હોય એટલે આપણે ખેતીમાં રાખે.
તમારે વેવાઈ વીડિયો ભાઈ તમારે
અરે બધા જોતા હોય ને બે હોય નીચે.
ફોન આવતા છે
હે, ના ફોન તો આપણે કોઈ એવો ફોન જ નહીં આપણે.
ભાઈ ચંદનભાઈને કયા ગામ લગ્ન કરેલા?
એમાં
ઠીમા, ઠીમા એમ વાવ ઠીમા.
ભાવ
અચ્છા.
પરેશભાઈનું
પરેશને દેવ કાપડે.
હા, દેવકાડ ભાભર એમ ભાભર દેવકાડ આપણે લગ્ન સગી કરેલી.
પણ હવે કરવાના લગ્ન આવતી સાલ છે.
અચ્છા.
આવતી સાલ છે શિયાળા.
હા હા.
રેડી. તમને મળીને આનંદ છે, ખૂબ મજા આવી.
મજા આવે. હા. ભલે.
ખૂબ ખૂબ આભાર અમારી સાથે
હા, આભાર તમારો.
હવે બીજી વાર ચા પીવાનું થશે તો કદાચ અહીંયા
જોડાવા બદલ. Thank you, thank હા,
ના, કોઈ વાંધો નહીં, આવે ના.
ગુરુ પણ સાથે
અહીંયા નડાબેટ જવાનું થાય, અહીંયા કોઈ પણ પ્રસંગે જવાનું થાય ત્યારે અહીંયા અવશ્ય મુલાકાત અમે લઈશું.
ના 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 ના, આભાર.
રેડ. ના ના, ખૂબ ખૂબ આભાર.
જી શાંતિ.
આવો, શાંતિ. રેડ.
કદાચ બીજી વાર આ ટેબલ ઉપર ચા બેહીને પીવાનું ચા થશે તો કદાચ અહીંયા ચંદન રાઠોડ પણ બેઠા.
હા,
હો, તારે આવ્યો એમ તો હાજર હોય ત્યારે તો આવે.
બેઠા છે અમારી સાથે.